નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે એક નવી જ વિગત, નવો જ પોઈન્ટ શરૂ કરવા માંગીએ છીએ જવાહર નવોદય વિદ્યાલય વિશે, જે આપણે વિદ્યાર્થી ધોરણ પાંચમામાં હોય અને ધોરણ છઠ્ઠાના પ્રવેશ માટે ઉપયોગી હોય એ પ્રવેશ પરીક્ષા. આપણે અગત્યનો વિભાગ એવો બીજો વિભાગ છે અંક ગણિત, જે વિદ્યાર્થીને સૌથી વધારે ટફેસ્ટ અઘરું લાગે છે, એ જ પોઈન્ટ આપણે શીખવાના છે ચેપ્ટર વાઇઝ. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટોટલી દરેક ચેપ્ટર આપણે શીખવા માગશું. પહેલું ચેપ્ટર છે સંખ્યા અને sankhya paddhati, પહેલું જ ચેપ્ટર, બરાબર. એમાં સૌથી પહેલાં ચેપ્ટર શીખતા પહેલાં બાળકોને અમુક કન્સેપ્ટ ક્લિયર આપણે હોવા જોઈએ, બરાબર. જે વિદ્યાર્થી છે પ્રવેશ પરીક્ષા આપે છે, ડાયરેક્ટ દાખલા કરતાં આપણે પહેલાં થોડીક થિયરી કે જેના બેઝિક વસ્તુ છે એ આપણે પહેલાં શીખીએ. તો સંખ્યામાં અંકની સ્થાન કિંમત, દાખલા તરીકે આપણે બેન્ચ ઉપર બેસીએ છીએ, પહેલી બેન્ચ, બીજી બેન્ચ, ત્રીજી બેન્ચ, એમ સ્થાન થયું આપણું નક્કી થયું, બરાબર. એમ સંખ્યામાં અંકની સ્થાન કિંમત હોય એ પહેલાં આપણે સમજવી પડે sankhya paddhati શીખતા પહેલાં. પહેલો પોઈન્ટ કે કોઈ પણ સંખ્યામાં પ્રત્યેક અંકની સ્થાન કિંમત તે સંખ્યાના અંકના એકમ, દશક, શતકના, એટલે કઈ રીતના? જો એકમ, દાખલા તરીકે એકમના અંક ઉપર છે 3, દશકના અંક ઉપર છે 2, 100ના અંક ઉપર છે 1, 10,000ના અંક ઉપર છે 0, સોરી 1000 ઉપર 0 છે, 10,000 ઉપર છે 1, લાખ ઉપર છે 2, 10 લાખ ઉપર છે 3, કરોડ ઉપર છે 3 અને 10 કરોડ ઉપર છે 2. હવે બોલાય કઈ રીતના તમે જો, એકમ, દશક, આ જમણી હાથથી ડાબી તરફ જવાનું સ્થાન કિંમત, આની કિંમત શું થશે? તો આ સંખ્યા કઈ થઈ તમે જુઓ, આ રીતના સંખ્યા પહેલા નક્કી થાય. તો આ થયા એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ. તો 23,32,10,123 આ આપણે એને શબ્દમાં કહેવાય, બરાબર. તો સૌથી પહેલા એકમ, પછી ડાબી બાજુ જતું દશક, પછી 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ. બોલાય શું? તો કે 23,32,10,123.
અંકમાંથી શબ્દમાં આપણે ફેરવતા પહેલાં આવડી ગયું, બેઝિક વસ્તુ છે, બરોબર? ત્યારબાદ પોઈન્ટ છે સંખ્યાઓ. હવે સંખ્યાઓમાં ઘણી બધી સંખ્યા હોય, તો આમાં આપણે સમ સંખ્યાઓ શું છે, બરોબર? આપણે જાણતા ના હોય કંઈ પણ વિશે માહિતી, તો પહેલાં આપણે શું કરવું પડે? દાખલા શીખતા પહેલાં એની થિયરી, જે કન્સેપ્ટ ક્લિયર કરવા માટે એમ પૂછે કે આની સમ સંખ્યા જણાવો એવો પ્રશ્ન હોય, પણ સમ સંખ્યાઓ આપણને ખબર જ ન હોય, તો સમ સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યા હોય એને બે વડે નિશેષ ભાગી શકાય. કેવું? નિશેષ ભાગી શકાય. નિશેષ એટલે શું? બરોબર? ઘણીવાર સાહેબે તમને કીધું હોય ભાંગાકારમાં શેષ વધી નથી, બરોબર? તો જે ભાંગાકાર કરીએ છીએ આપણે કોઈ પણ સંખ્યાનો બે વડે અને એમાં શેષ વધતી જ ના હોય, શેષ કેવી થઈ જતી હોય? 0. એક આપણે એક્ઝામ્પલ પણ લઈ, દાખલા તરીકે નાનો એક્ઝામ્પલ લઈ, બરોબર? કોઈ પણ એક સંખ્યા એટલે 16 છે, બે વડે ભાંગીએ તો 8 2 ને 16. શેષ કેવી થઈ ગઈ? જુઓ, શેષ કેવી થઈ ગઈ? આ શેષ થઈ ગઈ 0, એટલે નિશેષ ભાંગી શકાય છે કે ને બે વડે 16 સંખ્યા. તો એવી ક્યાં સંખ્યા છે એ જાણવી છે કે આ સંખ્યા નિશેષ બે વડે ભાગી શકાય કે નહીં, તો એના માટે આપણે જેને આપણે બેકી સંખ્યા તરીકે ઓળખીએ છીએ. ગણિતમાં બેકી સંખ્યા કઈ છે, એવી સંખ્યા કઈ? તો કે 2, 4, 6, 8 ને 0, જેનો એકમનો અંક આમાંથી કોઈ પણ હોય ને, 2, 4, 6, 8 કે 0 હોય. દાખલા તરીકે આપણે લીધું 480 લીધા, આ સંખ્યા લીધી, તો એકમનો અંક શું થયો? તો કે 0. એકમનો અંક શું છે? 0. તો એને બે વડે આપણે નિશેષ ભાંગી શકાય છે. હવે જે એકમનો અંક, સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય એ બધી કહેવાય છે સમ સંખ્યાઓ. ખ્યાલ પડી ગયો? ત્યારબાદ બીજી સંખ્યા છે વિષમ સંખ્યાઓ. હવે જે સંખ્યાને આની બે વડે જ ભાગવાનું છે. બે વડે ભાગતા, બરોબર? કેટલા વડે? બે વડે ભાગવાનું છે. આમાં એક શેષ વધે. કેટલી શેષ વધે? આમાં 0 શેષ વધે. કેમાં? સમ સંખ્યાઓમાં. જ્યારે વિષમ સંખ્યામાં શું વધશે? એક શેષ વધશે. દાખલો પૂરો થશે તો એક શેષ વધતી હોય. એ સિવાયની અન્ય કોઈ પણ સંખ્યા હોય નિશેષ ભાંગી શકાય નહીં. એટલે ટૂંકમાં એ હોય અવિભાજ્ય સંખ્યા. જેમ આ બધી વિભાજ્ય સંખ્યાનું હોય છે, એમાં વિષમ સંખ્યા છે. આ સમ સંખ્યા છે, એને તમે વિભાજ્ય સંખ્યા કહી શકો ગણિતની ભાષા, બરોબર? અને આ વિષમ સંખ્યાને કહી શકો તમે અવિભાજ્ય સંખ્યા, કે જે સંખ્યાને બે વડે ભાગતા એક શેષ વધતી હોય તો આ બધી સંખ્યા કેવી છે? વિષમ સંખ્યા. દાખલા તરીકે એના એકમનો અંક તો આપણે આનો એકમનો અંક કેમ ખ્યાલ પડી ગયો વિભાજ્યનો? હવે આપણે વિષમ સંખ્યા કે અવિભાજ્ય સંખ્યા હોય તો આપણે એકમનો અંક કયો હશે એમાં? તો એ હશે 1 3 5, સોરી 5 લખાઈ બે તો 7, બરાબર? 7, 5 પછી 7 અથવા તો 9. આમાંથી કોઈ પણ એકમનો અંક હશે. કેમાંથી? 1 3 5 7 અને 9. દાખલા તરીકે આપણે લઈ 381, તો એકમનો અંક શું થયો? 1. તો આ સંખ્યા કેવી થઈ ગઈ? તો કે વિષમ સંખ્યા થઈ ગઈ. બે વાડે વિભાજ્ય કરો તમે આને એટલે એક શેષ વધે છે. કન્ફર્મ ખ્યાલ પડી ગયો? સમ સંખ્યામાં એકમનો અંક 2 4 6 8 0 હશે, જ્યારે વિષમ સંખ્યામાં એકમનો અંક 1 3 5 7 ને 9 હશે. રેડી? બે પોઈન્ટ અમને ક્લિયર થઈ ગયા. ત્યારબાદ પોઈન્ટ આવ્યો મૂળ સંખ્યાઓ. હવે મૂળ સંખ્યાઓ એટલે શું? તો કંઈ એક કરતાં મોટી સંખ્યા હોય. સંખ્યા પહેલાં કેવી હોવી જોઈએ? એક કરતાં મોટી. એક નહીં પણ એક કરતાં કેવી હોય? મોટી હોય. અન્ય કોઈ સંખ્યા હોય નિશેષ પણ ભાગી શકાય નહીં, એટલે ટૂંકમાં હશે કેવી? અવિભાજ્ય છે.
એક કરતાં મોટી હોય, ઓમ અવિભાજ્ય હોય. તો આ સંખ્યા છે આપણે એ બે વડે ભાગીએ આપણે. કેટલા વડે? બે વડે ભાગશું. અવિભાજ્ય સંખ્યા હોય બે વડે ભાગીએ આપણે, તો એમાં માત્ર એક બે છે ને એ જ શું કેવી સંખ્યા થઈ છે? એક છે ને એ બે, બે એક ઓમ બેકી સંખ્યા છે. બે છે એ કેવી છે? બેકી છે. પણ ઓમ એ છે કઈ રીતના? અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય છે. કઈ રીતના? બે અંક છે, માત્ર બે અંક, એક પછી આવે બે, તો એ બે અંક છે એ છે બેકી, પણ છે અવિભાજ્ય. કઈ રીતના? તો કે બે એકુ બે, માત્ર અવયવ કેટલા એના? એના અવયવ થયા બે, એક અને બે. તો જેના માત્ર બે જ અવયવ થતા હોય ને એ સંખ્યા અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો આ મૂળ સંખ્યામાં બે સંખ્યા છે આવશે, પછી એકી સંખ્યા બધી 3, 5, 7, પછી 11. ટૂંકમાં અવિભાજ્ય સંખ્યા બધી કહેવાય. આ બધાને તમે જો અવયવ જોજો, 11 છે તો એનો અવયવ પાડ્યો ને તો 11 એકુ 11, પછી ભાગ ચાલે જ નહીં, 11નો ભાગ ચાલે નહીં. તો એના અવયવ શું થયા? એના અવયવ થયા 1 અને 11, આમ બે જ અવયવ થયા, બરોબર? તો એ બે છે એક મૂળ સંખ્યા થઈ, પણ આ બધી જે સંખ્યાઓ થઈ એ પણ મૂળ સંખ્યા જ કહેવાય, અથવા તો એને અવિભાજ્ય હોવાથી એને કહેવાય છે વિષમ સંખ્યાઓ. જે આગળ આપણે શીખી ગયા હમણાં વિષમ સંખ્યાઓ છે. અવિભાજ્ય હોવાથી એને વિષમ સંખ્યાઓ પણ તમે એને કહી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ છે સંયુક્ત સંખ્યા. હવે સંયુક્ત સંખ્યાનું એટલે શું? આ મૂળ સંખ્યા આપણે સમજી ગયા. ઓમ અવિભાજ્ય હોય, એક કરતાં મોટી હોય, બેકી છે એ અવિભાજ્ય છે, બરોબર? અવિભાજ્ય એટલે વિષમ સંખ્યાઓ કે જેના માત્ર બે જ અવયવ હોય. આ બધી વિષમ સંખ્યા મૂળ સંખ્યા કહેવાય, મૂળ સમ સંખ્યા કહેવાય. હવે સંયુક્ત સંખ્યાઓ એટલે શું? સંયુક્ત, તમે જુઓ નામ જ એવું છે, સંયુક્ત, ઝાઝા હોય, અવયવ કેવા હોય? જેમાં ઝાઝા હોય, એટલે એને કહી શકો તમે વિભાજ્ય સંખ્યા.
વિભાજ્ય સંખ્યા કહી શકો. સંયુક્ત સંખ્યા તમે વિભાજ્ય સંખ્યા પણ કહી શકો છો. દાખલા તરીકે જેના અવયવ આપણે સમજી લઈએ કે બેથી વધારે થાય છે, તો સ્ટાર્ટિંગની એક અંક આપણે લઈ લઈએ 4, તો 4 એકુ 4 અને 2 2 4, તો એના અવયવ કેટલા થાય? 1 2 4. અવયવ બેથી વધી ગયા, જુઓ તમે, એટલે આ થઈ ગઈ વિભાજ્ય સંખ્યા કે સંયુક્ત સંખ્યા. તો એક્ઝામ્પલ લઈએ કે 6 પણ આવશે, 8 પણ આવશે, 10 આવશે, 12 પણ આવશે. 10 કઈ રીતના? તો કે 10 એકુ 10 તો છે જ, 10 એકુ 10 અને 5 2 10, એટલે કે 1 2 5 અને 10, 4 અવયવ થઈ ગયા, બેથી વધારે અવયવ થઈ ગયા, તો એ થઈ ગઈ વિભાજ્ય સંખ્યા, સંયુક્ત સંખ્યા, બરોબર? કે જેના બેથી વધારે અવયવો હોય છે. તો આપણે ટોટલ આ માહિતી આપણે આ વિડીયોમાં શીખા કેટલી? તો કે સ્થાન કિંમત શીખા, સમ સંખ્યા, વિષમ સંખ્યા, મૂળ સંખ્યા અને સંયુક્ત સંખ્યાઓ શીખા. રોજ આપણે થોડું થોડું શીખીએ તો શું છે, કમ્પ્લીટ આપણે ડેટા સમજાઈ જાય અને મગજમાં ઉતરી જાય. તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. જોતા રહો education Gujarati channel, શીખતા રહો. Thank you, આભાર.